નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની city_mamalatdar_kacheri ખાતે આવક સહિતના દાખલા કઢાવવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. સિટી મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે વિવિધ પ્રકારના દાખલાઓ કઢાવવા માટે અરજદારોની ભીડ જોવા મળી રહી છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ દાખલા કઢાવવા માટે લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. city_mamalatdar_kacheri દ્વારા અરજદારો માટે છાંયડાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. છેલ્લા એક માસ દરમિયાન કચેરી દ્વારા આવકના ત્રણ હજાર દાખલા, નોન ક્રીમીલેયરના ચોત્રીસો દાખલા, બે હજાર જેટલા સોગંદનામા તેમજ અન્ય દાખલાઓ કાઢી આપવામાં આવ્યા છે. અરજદારો ઓનલાઈન સેવાનો લાભ લઈને પણ દાખલાઓ કઢાવી શકે છે તેમ અધિકારીએ જણાવ્યું હતું.